નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો GAMDIYO KHEDUT ચેનલમાં તમારા બધાનું ફરી પાછું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે તમારા માટે જીરા વિશેનો વીડિયો લઈને આવ્યા છીએ. તો મિત્રો, વિડીયોમાં તમે બધાય બન્યા રહેજો. તો મિત્રો, આજે આપણે તમને જીરું બતાવશું કે કેવું થયું છે જીરું, અને કુલ મિત્રો આપણે છત્રીસ દિવસની જીરું થયું છે. તો ચાલો જીરું બતાવશું અને આજે નેદવાનું પણ કામ ચાલુ છે એ પણ બતાવશું, અને ત્યારબાદ આપણે ઉરિયા નાખવાનો છે. તો ચાલો બતાવીએ.
તો ખેડૂત મિત્રો, તમે આ જીરું જોઈ શકો છો, કેવું મસ્તનું જીરું છે અને આ જીરું લગભગ દસ વીઘામાં વાવેલું છે અને આ જીરાને કાંઈક પાંત્રીસથી સાડત્રીસ દિવસ થયા છે અને જીરામાં ચાર પાણી પાયા છે અને જીરું એકવાર નેદવામાં આવેલું છે. અને હવે આપણે આગળ વિડીયોમાં તમે જોજો, જીરું બીજી વાર નેદવામાં આવશે અને ત્યારબાદ જીરામાં વીસ વીસ જીરો તેરનો છંટકાવ કરી અને પાંચમું પાણી ચાલુ કરવામાં આવશે. જીરું તમને કેમ લાગ્યું? જીરું સારું હોય તો કોમેન્ટ કરો. અને જીરાના આપણે ઘણા બધા ફાયદા પણ છે. જો તમને ચરબી હોય તો તમે જીર જીરું પાણીમાં નાખી અને ગરમ કરી તમે તેને પીઓ તો તમારી ચરબી પણ ઘટી જાય છે. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને શેર કરજો.
તો ખેડૂત મિત્રો, હવે તમે જોવો છો કે મિત્રો જીરુને અત્યારે બીજી વાર નેદવામાં આવે છે, કારણ કે મિત્રો પહેલી વાર નાનું નાનું ખડ હતું એ બધું ઉપાડી લીધું અને હવે મોટું થઈ ગયું હતું. તો મિત્રો હવે બીજી વાર નેદવામાં આવે છે અને મિત્રો છત્રીસ કે સાડત્રીસ દિવસનું જીરું થયું છે, તો હવે બીજી વાર નેદવામાં આવે છે. તમે કેટલી વાર નેદું કોમેન્ટ કરો. અને જીરું નેદવું કંઈ નાની માના ખેલ નથી મિત્રો, એમાં ઘણો બધો સમય લાગે, ટાઈમ લાગે. અને મિત્રો જેમ તમે દાંતેડી અડાનો અડાડો ને એમ વધુ જીરું નેદવું પડે, કારણ કે એમાં ખડ વધુ થઈ જેમ દાંતેડી અડાડો એમ.
તો હવે આપણે આ જીરું નેદાઈ ગયું છે અને હવે આપણે આ જીરુમાં વીસ વીસ જીરો તેર ખાતર નાખવાનું છે અને વીસ વીસ જીરો તેર ખાતર નાખી અને અડધામાં જ નાખવાનું છે અને ત્યારબાદ આપણે પાણી ચાલુ કરવાનું. અડધામાં એ માટે નાખવાનું છે કે ખાતર પડ્યું રહે તો જીરામાં વધુ લાગે, વધુ લાગે તો જીરું બળી પણ શકે ને છોડ ક્યાંક જઈ પણ શકે, એટલે આપણે અડધામાં નાખી અને ત્યારબાદ આપણે અહીંથી પાણી ચાલુ કરવાનું છે. અને આપણે આ પાંચમું પાણી પાઈ રહ્યા છે જીરામાં. અને હવે એવી ગણતરી છે કે એક પાણી હજી પાવું છે, એવું લાગશે તો એક પાણી પાવું, છ પાણી છ પાણીમાં આપણું જીરું પાકી જશે અને સરસ થઈ જશે. તો હવે આપણે આ ખાતર નખાય છે અહીંયા અને ખાતર ભેગું આપણે આ બ્લુ કોપર ભેળવવાનું છે. આ બ્લુ કોપર આપણે ભેળવીએ એટલે આ આનું શું કામ છે, આનાથી કોઈ છોડમાં ફૂગ ના લાગે અને છોડ બગડે નહીં, તે માટે આ બ્લુ કોપર આપણે ભેળવી છીએ. અને આપણે આ વીસ વીસ જીરો તેર ખાતર નાખીએ છીએ. તો ચાલો હવે આપણે ખાતર નાખીએ એ તમને બતાવીએ.
તો ખાતર નાખી એની પહેલાં તો મિત્રો આપણે પહેલાં તો યુરિયાને નાખી ડબલા ગણી અને હાયરું ગણીને ત્યારબાદ મિત્રો બધું કરવું પડશે. અને અને યુરિયા અને બ્લુ કોપરને મિક્સ કરીને ત્યારબાદ નાખવાનું છે. તો ચાલો પહેલાં મિક્સ કરી લઈ અને ત્યારબાદ છંટકાવ કરીએ. યુરિયા યુરિયા હું વીસ વીસ જીરો તેર અને આપણે બ્લુ કોપર. તો ચાલો હવે છંટકાવ કરીએ. ખેડૂત મિત્રો, અત્યારે આપણે વીસ વીસ જીરો તેરનો છંટકાવ કરી રહ્યા છે જીરાની અંદર. તો મિત્રો તમને વીસ વીસ જીરો તેર બતાવી જોઈ લ્યો, વીસ વીસ જીરો તેર અને કોપર નાખેલું છે. અને જોઈ લ્યો આ જીરું છે અને આની અંદર આપણે છંટકાવ કરવાનો છે. વીસ વીસ જીરો તેર અને બ્લુ કોપરનો છંટકાવ કરી રહેવામાં આવે છે, જોઈ લ્યો. તો ફાઇનલી મિત્રો અત્યારે વીસ વીસ જીરો તેર અને બ્લુ કોપરનો છંટકાવ કરી દીધો છે જીરાની અંદર આપણે. અને મિત્રો જીરું નેદાઈ પણ ગયું છે. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.